હું શું કહું બેબી, હેડ આપણે જઈને ને વોશિંગ મશીન લઈ આવીએ અને એક કામ વાળી રાખી દેજે, વાસણ ધોવે અને કચરા પોતું કરી જાય.
ના રે ના, એવા ખર્ચા કરાતા હશે? પૈસા બચાવાય. ભગવાન તમારા હાથ પગ સલામત રાખે.
એ ના, એને લઈ આવીએ વોશિંગ machine.
No, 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 no.
અરે હું ઓવર ટાઈમ કરે બસ. અરે મારે કમાવાના યાર, લઈ આવીએ.
સાંજ પડે ને મારા શરીરમાં જરાય તેવડ નથી રહેતી, કંઈક વિટામિન વાળું ખાવાનું ચાલુ કરવું પડશે.
તારે કોઈ જરૂર નહીં હવે વિટામિન વાળું ખાવાની.
કેમ, શું કામ?
વિટામિન વાળું ખાવાથી શું થાય એમ કે મને?
અરે વિટામિન વાળું ખાવાથી તમારું શરીર કેવું સરસ છે, કેવું તાકાત વાળું છે, કેવું લોહી બને છે એટલે.
મારા શરીરમાં લોહી બને છે તો એ લોહી છેલ્લે કોણ પીવે છે?
No, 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 no.
સત્ય કડવું હોય હંમેશા.
પેલા રમેશભાઈ જોવો, રસીલાબેનને કેટલો પ્રેમ કરે છે. તમે તો પ્રેમ જ નથી કરતા. આખા ગામમાં એના વખાણ કરે છે ને ચોઈટા ને ચોઈટા જ રહે છે. તમે તો પ્રેમ કરો.
અરે હું તો કેદુનો તૈયાર બેઠો છું, પણ રસીલાબેન મારામાં રસ ધરાવે તો ને.
અરે રસીલાબેનને નથી કહેતી મને પ્રેમ કરવાનું કહું છું.
તો ચોખવટ કર, એવી ફૂલ આખું વાક્ય બોલ.
કેવું પડે.
સોરી નો. હે બેબી, હું જમણવારમાં જાઉં છું તો રમેશભાઈનો ફોન આવે તો કહી દેજે કે જમણવારમાં ગયા છે અને તમે પણ જમણવારમાં જતા રહો. ફોન કરી રમેશભાઈ, ધેન ટેલિંગ જમણવારમાં ગયા, તમે પણ જમણવારમાં જાઓ. Okay, bye bye.
Okay okay, got it.
A few moments later.
Hello, મારા પતિ જખ મારવા ગયા છે, તમે જલ્દી જલ્દી જખ મરાવા જાઓ. Go fast.
No, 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 no.
Bye Janu.
વધારે હરફ ફદુડા થાવમાં ઓછું ઢીચીને આવજો. આ જે અવસ્થામાં જાઓ છો ને એ જ અવસ્થામાં પાછા આવજો, બાકી મજા નહીં આવે. કેવું નહીં જાન, આપણે કેવા મળ્યા, વાતો ચીતો કરી, હૈરા ફૈરા, લગન કર્યા. સમય ક્યાં જાય છે યાર, બોલતા બોલતા 3 વર્ષ વયા ગયા, કઈ ખબર પડે?
બોલતા બોલતા તારે નીકળ્યા, અમારા તો સાંભળતા સાંભળતા નીકળ્યા, બધી ખબર પડે.
રોમેન્ટિક વાત 2 મિનિટ નો થાય નહીં, આવડતું જ નહીં તમને તો કાંઈ.
No, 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 no.
અરે પણ હું તો સાચું બોલ્યો, સત્યનો સાથ. હે મારી વાલી, કદાચ કોક દિવસ હું ગુજરી જાઉં તો શું થાય? હે
ના બાપા ના, ભગવાન ક્યારેય એવું ના કરે. તમારી જગ્યાએ તો મને લઈ લે, તમને તો 100 વર્ષના કરે, પછી ધામે ધૂમેથી બીજા લગ્ન કરજો અને એને મારી ફેવરિટ જગ્યાએ ફરવા લઈ જજો, મારી ફેવરિટ ચોકલેટો આપજો, મારી ફેવરિટ પાણીપુરી ખવડાવજો અને મારા ફેવરિટ જીન્સ ટી શર્ટ પહેર્યા છે ને એ એને પહેરાવજો. હો.
નહીં, જીન્સ ટી શર્ટ એને નહીં થાય.
હે, નક્કી જ છે?
તારા પ્રેમમાં લોચો લાગે છે.
હેલો.
હેલો.
મને અહીંયા નહીં ગમતું, મને લઈ જાવ અહીંથી.
હજી તારે ગયે 4 દિવસ તો થયા.
પણ અહીંયા 4 દિવસથી પપ્પા જોડે, મમ્મી જોડે, ભાભી જોડે, ભાઈ જોડે, બધા સાથે બાજી લીધું, પણ તમારી જેવી મજા ક્યાંય નહીં આવતી.
No, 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 no.
લઈ જાવ ને.
ના.